જોયું બેટા? આ સામે દેખાય સિટી.
देखो, हाथी संग देखो तलवार दे में तो हाथी ने चेतक का पीछे वाला पाँव काट।
જો આ જેમ બધા ફરે છે ને, એમ જ પેલા રાજા મહારાજા અહીં ફરતા.
મજા આવી ગઈ બધું.
અરે બસ બસ, આરામથી. આજના વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે અને આજે ઉદયપુરમાં છે દિવસ 2 અને આજે જવાનું છે ઉદયપુર ફરવા માટે. અને આજનો વ્લોગ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. અલગ અલગ જગ્યાએ ફરવા જવાનું છે, તમને બતાવીશું. જો સાનુ તૈયાર છે, રિંકલ પણ તૈયાર છે, પ્રે પણ તૈયાર છે. યસ, આવી ગઈ છે લિફ્ટ. અને બ્રેકફાસ્ટ માટે જઈએ છીએ. બ્રેકફાસ્ટ માટે જઈ અને પછી તૈયાર થઈને નીકળી જઈએ છીએ ફરવા માટે. ફ્રૂટ, માવા કચોરી. Breakfast complete and હવે જઈશું ઉદયપુરમાં ફરવા માટે, સિટી ફરવા માટે. અને બસ હવે રેડી થઈ જાય એટલે અહીંથી નીકળી જઈએ. પિછોલા લેક પહોંચી ગયા છે આપણે ઉદયપુર ખાતેના. અને પિછોલા લેકનો તમને બતાવી દઉં. આ જે છે, જે બતાવું છે એ નાનકડું છે, એ એક્ટિવિટી માટેનું છે. જો આ પ્રકારની છે, આ પ્રકારની એક્ટિવિટી થાય છે અહીંયા. એટલે કે હવે આગળ મોટો લેક છે પિછોલા લેક, આપણે ત્યાં જઈશું. અને આજે બોટમાં બેસવાનું છે, રાઈટ? બોટમાં બેસવાનું છે? બોટમાં? હા, બોટમાં બેસવાનું છે, બોટમાં બેસવાનું છે ને? હા, ચાલો ચાલો. આપણે જોઈ રહ્યા છો એ છે પિછોલા લેક. અને જો બધા બોટિંગ કરવા માટે લાઈનમાં લાગેલા છે. આખો પિછોલા લેક છે અને આ બાજુમાં છે City Palace. જો કેટલું સરસ છે.
City Palace માટે બેટા, City Palace માટે જો અહીં રોપ વે પણ છે. જો બતાવું, સરસ મજાનું રોપ વે છે. હા, જોયું બેટા?
હા, જોયું તો.
હા, બસ એ જ. જો આ લેવાઈ ગઈ છે ટિકિટ પેડલ બોટ માટે. પેડલ બોટ, પ્રે ભાઈ ક્યાં પેડલ બોટ બેસાડો. આવી ગયા હવે. Life jacket.
પપ્પા લગાઈ ને આબુ.
હા, લઈ જો આપણે બેસી ગયા છે પેડલ બોટમાં. અત્યારે હાલ પિછોલા લેકમાં આવેલું છે.
મજા આવે.
પ્રે ભાઈ સાનું જો એક બે સિટી બજી ગયો. સરસ મજાનું બોટિંગ થઈ ગયું બાળકો સાથે અને સુપર એક્સપિરિયન્સ રહ્યો લેક પિછોલા લેકનો. અને આપણે હવે જઈ રહ્યા છીએ City Palace ખાતે, કે જ્યાં આપણું બુકિંગ છે ને આપણે ત્યાં જઈએ અને તમને પણ નજારો બતાવીએ. આ સામે દેખાય city palace.
City palace.
City palace પહોંચી ચૂક્યા છીએ અને અહીં પાર્કિંગ થઈ ગયું છે.
બહુ સરસ.
સિટી પેલેસમાં આવી ગયા છે. આ સરસ મજાનો City Palace જોવા મળે છે. સામે તમને પણ બતાવીશું શું જોવા મળે છે. આ જુઓ, ખરેખર આ સિટી પેલેસમાં છે ઉદયપુર અને તમે આ જો નજારો જોઈ શકો છો. છે આ
બાજુ આવું છું.
ઉદયપુરમાં જે ફેમસ બિલિયનરની જે શાદી થઈ ને એ આ જગ્યાએ થઈ હતી. જોઈ લો, અમે આખો આ ઢાળ ચડીને આવ્યા એટલે શ્વાસ ચડી ગયો છે. આ જોઈ શકાય છે સરસ મજાનો આ City Palace. આપણે જે સિટી પેલેસમાં જે મ્યુઝિયમ છે એની મુલાકાત લેવા આવ્યા છે. તે કેવી મજા આવી બેટા? કેવું લાગે? વાવ, યસ, it's beautiful.
પતી ગયું બસ.
શું થયું? પતી ગયું?
થોડી અંદર જવાનું.
આના અંદર જવાનું, આગે જાના હે, આગે.
હા, ઉદયપુરનું City Palace. જો આપણે અત્યારે હાલ આ સિટી પેલેસમાં છીએ. City Palace આપણે જે ઉદયસિંહ જે હતા દ્વિતીય, એમના દ્વારા બનાવવામાં આવ્યો હતો. અને આ જે પેલેસ બન્યો ને, એ પેલેસ 400 વર્ષ દરમિયાન બનેલો છે, એક સાથે નથી બનેલો. અને આમાં એક તરફ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે અને બીજી તરફ જે મેવાડ પરિવાર છે, જે રાજા મહારાજા છે આપણા લક્ષરાજસિંહ, તેઓ રહે છે. એટલે કે આ પ્રકારનો એનો ઇતિહાસ છે. અને તમે બતાવ્યું પ્રમાણે કે મહારાણા અરવિંદસિંહ મેવાડના સમયથી લઈ અને છેક લક્ષરાજસિંહજીના સમય સુધીનો આખો ઇતિહાસ રહેલો છે. આ બધા એ વખતના બુરખા છે કે ભાઈ આપણે જે સુરક્ષા માટે આપણે મૂવીમાં જોઈએ છે અત્યારે. આ જો છે એના ઉપર આખી જાળીઓ, આખું એક બખ્તર કહેતા, બખ્તર. આને આ રહ્યો ઘોડો, આવા મહાકાય ઘોડા. આ રીતે સંપૂર્ણ પહેરા બધા દેખાતા. એટલે કેવું લાગ્યું બેટા? આ એ વખતે જે સુરક્ષાનું નાનું ખ્યાલ રાખવામાં આવતો હતો ને, એ છે આ, રાઈટ? આ લખ્યું છે જીરા બખ્તર કવચ. જો અહીંયા તમે વાંચી લેજો, પોઝ કરીને વાંચી લેજો. તો આ બંદૂકો એ વખતની બરાબર ને તલવારો. આ આખું જે રૂમ છે ને, એ અસ્ત્ર શસ્ત્રોની જે રિપેરિંગ કરવા માટે કાર્યશાળા તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો. કેવું લાગે બેટા?
સરસ.
અલગ અલગ પ્રકારની વખત જે ઇતિહાસ છે, જે એ પ્રમાણે તલવારો છે અને આવી અલગ અલગ ઢબની તલવારો એ જોવા મળે છે. સુરક્ષા માટે એ વખતે જ્યારે યુદ્ધ થતા ત્યારે પોતાની સ્વરક્ષા માટે આ પ્રકારની તલવારો ઉપયોગ થતી હતી. આપણે બધા જાણીએ છીએ મોસ્ટલી, પણ જે નથી અહીં આવી શકતા એ જોઈ શકે છે. જબરજસ્ત. એક કોમેન્ટ જરૂરથી કરજો કેવું લાગ્યું તમને.
જો આ એ વખત સમયની આ મ્યુઝિયમમાં બધી બંદૂકો રાખી છે. નાની નાની રિવોલ્વર પણ છે, નાનવાળી બંદૂકો પણ છે, રિવોલ્વર લખ્યું છે અહીંયા નીચે. જો આપ બધા જોઈ લઈએ.
આ જો, આ બી વાંધો.
ટોટલ 35 પ્રકારની બંદૂકો છે આમાં. મહારાણા પ્રતાપ કા કક્ષ આ એમનું છે કક્ષ. બોલો મહારાણા પ્રતાપજી કી જય. આ એમનો કક્ષ છે. જો યુનિકનેસ બતાવો તમને અહીંયાથી. જો અહીંથી તમે આખી સિટી જોઈ શકો છો આ કક્ષમાંથી. આ મહારાણા પ્રતાપજીનો કક્ષ છે આખો. આ હલ્દી ઘાટીની પાવન માટી છે. જો આપ જુઓ, માટી જોઈ લો.
પપ્પા, બધા મરી ગયા.
હા બેટા, શહીદ થઈ ગયા બેટા.
કોણે માર નાખ્યા?
એ યુદ્ધ કર્યું ને એ વખતે પડી ગયા બેટા. આ એમના ના જાતે યુદ્ધ થાય ને સામ સામે દુશ્મન આવે, એને સામે પોતાનું જે આપણું આખું હોય ને મહાલ, પોતાની પ્રજાની રક્ષા કરવા માટે બેટા મરી જાય બધા. આ મહારાણા પ્રતાપ ખરા ને, એમનું છે, એમનું મેલ છે. આ ચેતક છે. ચલો.
चुभ गया, लेकिन चुभने के बाद मानसिंह ने टेक्निकल यूज की बिना देखो हाथी संग देखो तलवार दे में तो हाथी ने चेतक का पीछे वाला पांव काटा।
બરાબર.
कभी भी आप नोट करना, आज भी पुलिस डिपार्टमेंट में पकड़ना, पुलिस वाले भले सिविल में होंगे लेकिन जूते मोजे से पकड़ा जाएंगे, ये जूते पहनते बराबर ये पुलिस डिपार्टमेंट।
આ આપણે અત્યારે મોર ચોક છે. નિર્માતા લખ્યું છે મહારાણા કરણસિંહ,
સજ્જનસિંહ.
ક્રિએટર મહારાણા સજ્જનસિંહ.
બાપરે બાપ, ઓય લડાઈ છે.
ના, આ લડાઈ નથી થતી બેટા. હવે બધા બેસતા હતા બેટા અહીંયા, પોતાના ફ્રી ટાઈમમાં બેસી અહીંયા. એટલે મહારાણી હોય ને ત્યાંથી જોવું ઉપરથી, એ ત્યાં ઉપરથી. આ મોર ચોક છે, મોર ચોકમાં આપણે છે. આયા બેટા, ચાલ. કેવું લાગ્યું તમને સંગ્રહાલય, જે મ્યુઝિયમ છે અહીંયા? અને મારી પાસે તમે જોઈ શકો છો કે આ City Palace છે, આખું ભવ્ય City Palace. અને આ પ્રકારનું જે City Palace છે તેમાં લોકો આવે છે, મહારાણા પ્રતાપનો જે ઇતિહાસ છે જે જાણવાનો પ્રયાસ કરે છે. અને તમને અહીંથી ઉદયપુર સિટી પણ બતાવીશ.
જોઈ લો, અહીંથી આખી સિટી દેખાય છે. ઓકે, તમને પસંદ આવતું હશે અને જો પસંદ આવતું હોય તો જરૂરથી કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ઓકે, જો આ જેમ બધા ફરે છે ને, એમ જ પેલા રાજા મહારાજા અહીં ફરતા.
મારે
પ્રે એ પ્રે એ પ્રે, યુદ્ધ થવાનું થોડી વારમાં, થોડી વારમાં યુદ્ધ થશે અહીંયા. શું કરશું આપણે? યુદ્ધ થવાનું છે, રાજાઓ આવશે બધા લડવા માટે. આ જે મહેલ છે ને, એ મહેલને આખું પડાઈ લેવાના છે બધા. શું કરશું આપણે? ક્યાં જઈશું આપણે?
ગયા.
ચલો, અહીંથી નીકળીએ છીએ.
એ પડી.
પ્રે
એ ચુક ચુક ગાડી જાય.
ચલો, બાય, ગુડ મેમરી. फिर से आएंगे महाराजा को मिलने के लिए. સરસ મજાની સિટી પેલેસ મુલાકાત બાદ હવે નીકળી ગયા છે આપણે.
ઇન્ડિયા.
બાય બોલ દો, બાય બોલ દો સબને. ટાટા કહી દો, બાય કહી દો, બાય.
બાબા. મજા આવી ગઈ બધું.
અરે બસ, આરામથી. આ જે મહેલ દેખાય ને સામે, એ આપણા લક્ષ્યરાજસિંહજીનો છે. તેઓ આ એમનું નિવાસસ્થાન અહીં છે અને આપણે જોવા માટેનું આ છે શંભુ નિવાસ. How's feeling? કેવી મજા આવે છે?
મજા આવી ગઈ બધું.
અરે બસ બસ, આરામથી. જઈને આવી ગયા આપણે સિટી પેલેસ. સરસ મજાની મુલાકાત રહી, ખૂબ જ ખૂબ જ કોમ્પ્લિમેન્ટરી મુલાકાત હતી અને ખૂબ મજા આવી. અને હા, પિછોલા લેક, લવલી. અહીંથી નીકળીએ છીએ હવે અને જોઈએ આગળનું શું પ્લાન થાય છે. સિટી પેલેસની મુલાકાત ખૂબ યાદગાર રહી. પ્રથમ વખત આવ્યા હતા, ખૂબ મજા આવી. આ બસ છે આ તો.
અમે આપણે જે City Palace થઈ અને સીધા હવે આવી ગયા સેલિબ્રેશન મોલમાં અને સેલિબ્રેશન મોલમાં બાળકો સાથે આવ્યા છીએ ફરવા માટે. તમને અહીંથી બતાવી દઉં કેવો દેખાય છે સેલિબ્રેશન મોલ. હા બેટા, બહુ સરસ. ચાલો બેટા. ટ્રેને કાર ચલાવી હતી બેટરીવાળી અને જો આ બેસી ગયો છે અત્યારે અંદર. એ રે હા, એને મજા આવી ગઈ સેલિબ્રેશન મોલમાં.